જો ભાઈ, આ ફેરે મેળ તારે પાડવો જ પડશે મારો.
હા, આ તારા હારું કરીને જ ભાઈ હું હેડ્યો છું, પેલા બકરાજી પાહણ જઉં છું.
તો બકરાભાઈ મારે પરણવાનો કોઈ?
બકરા પાહણ પૈણવા નહીં, બકરોજી નોમ છે.
હા, એમ કહો.
આ આઈ ગયા બકરાજી ના કે.
હા,
બકરાજી,
હા બોલો. હા રાજા છો મુરતિયો લઈને ફરાઈ જાવ છો એમ ને હજુ?
આ મૃત્યુ મારું તો લોહી પી હેડ્યો છે. હવે નાવો તો ચોક પેલું કરાવો એટલું.
અલા પણ હારું હવે અલા હજુ પડ્યું છે.
હવે તો તારે એ તો અઢાર વર્ષ હવે થાય છે.
અલ્યા મારો દિયોરો મારો ગામમાં જઈને હા હળો તો વાત તો જોવા આપણે.
જોવો નહીં, ભલે ખર્ચો થાતો. આ મને આમ કોમ ધંધો ઉજવા દેતો નહીં.
પણ તમારે નતું પડ્યું, એના પૈણાઈ જવાનો હતો પહેલા તમારે.
આ ભમરાળો હતો, શક્કર ફરી ગયેલું હતું. જો હાગુ પૂછે અહીંયા આવ ભાજી પડે.
હા રડો મારા ધનમાં આ મારે બનાવીને વાત કરું મેં પડી જાય.
તમારે બનેવીને કરો, ગમે એ કરો, પણ મને આટલું કરી આલજો
હા તો એક કામ કરો હળો, તો ફોન કરવાનો એ મારે બનાવીને તો લઈ જઉં.
તો હેડો.
તો કે એ શું ગામમાં આમ થોડાક નોમ ચીન છે, મેળ પાડી દે ગમે તો.
હા લ્યો,
તો એક કામ કરો, ખર્ચા પાણી લઈને આવી જાઓ હળો.
બધું લઈને આવ્યો છું.
એવું છે? હા તો હળો હળો તો ઘરે તો વાંધો નહીં, ઘરે તો કશો વાંધો નહીં.
લ્યો,
હળો
તાળું બાળું વાસ્યું વાસી રહો.
પાછું નહીં તો છોકરો અંબાડી લે હમણાં આવશે. હળો
બકરાજી, આર્યો કાલે કેનાલમાં પડતો તો.
હા તો પડવા દેવો તો કે આટલા ઘણી બેહણું બેહણું બધું પતી ગયું હોત.
એટલે બેણું ને પટી દોત, પણ મને ગોમ મોઢું ના કાઢવા દે તો મરી દોત તો.
અને ડોસી લાવી ભારે પડે એવી છે. હળો આપણે કોઈક કરીએ મારે બંને તો જ.
અરે ગમે એવો હેડો ને.
હા કોણજી
ટાયર બાયર તો કમ્પ્લીટ છે.
હા,
એ આ મારે બને એના ઘેર આજે ફોન આવ્યો. હે ભણા
આ ગયા.
હા હા,
શું કરે છે? હવે ક્યાં મારે બને?
એ કુંભકરણની જેમ ઊંઘારા.
તો એ તો બરાબર હું ચાલે. હવે હું શું કહું છું, આ મહેમાન લાવ્યો છું, અમારા ગામના છે, એને પગે લાગવાની કોઈ જરૂર નહીં.
હા, એવું હા,
હવે મોટા નથી, અઢાર વર્ષના છે,
મોટા દેખાય ઉંમરમાં. આછી બાતથી અઢાર વર્ષ લાગે છે તમને
હજુ તો પૈણાવાના છે.
તો ઓને આ ઉંમરે પરણાવવાના?
હવે તો હોય શું કરે તાર વાત કરો તો કોઈ મળતી નહીં હજુ.
મારા કાકો ઓફર છે કે ઓન પરણાવવાના તો કાય કાયા થઈ જાય.
એટલે મેં કે ચાર પાંચ હગા અહીંયા કરી આલા છે મારે બને કે એનો મેળ પડી જાય સારું, કાલ તો મરવા જતા તારે.
પણ તમે મારું હોગો ને ઓન હોગ્યા વગર.
તું તો હજુ નાનું છે, તારા માટે તો હું એવી કન્યા ગોતી લાવું ને તો વાત જ તવા દે.
હમ
પેલા વાયના ડોશીનો મેળ પડવા દે ને, થોડો મારે બને જોડે છે.
મમા નવું ટ્રેક્ટર લાયા કાકા.
હવે આપણે લાવ્યું તો પેડા તો મારા ઘેર આયા નહીં તારે.
હા તો મોકલાયા હતા ને?
તો ફોનમાં કશું કહેતા નહીં, પેલો મારો બને કશું મને કહેતા નહીં ફોનમાં વાત કરે.
આ ઉઠાડો.
હા, એવા વાત કેવું છે.
અલ્યા ખવા કા ટોકો પોકો લ્યો કે બે બે કદી બે એ આવો.
ઓય અલ્યા ઓય તો આઈને ડાયરેક્ટ બેહી જાવ, આમ પૂછો તો ખરી.
હા અલ્યા શરમ લે કે મહેમાન લઈને આવ્યો છું.
લો.
હા લે હાલો હાલો.
કેમ આવું ટોસરું બોલે હારે?
એટલે એ તો અમારે શું થોડુંક ચાલ્યા કરે.
આ રાતનો ઉજાગરો હતો મહેમાન આવો, તમને તો ભાડે જ નહીં. હા
આ મુરેત્યો છે અમારે,
તમાર મુહૂર્ત એટલે
એટલે હમણાં હું પછી વાત કરું. બેહો તમે.
મજામાં છો ને? તમે તો રોજ આવો છો, તમે તો કોઈ રોમ રોમ કરવા નહીં.
હા હા ભણા તો ચા બારું મેલ આપણે.
ભણા જાજે બેટા, ચા મેલજે હટજે.
હા હવે ચા જતા મારા બુનને ભલે.
એ ખેતરમાં જે આવી હવે ભેંસો દોવાનો ટાઈમ થયો ને.
હવે હું શું કહું છું બનાવી, આમ તો હું તમને ખોટો કશ ના હાલું,
હા હા હવે મોટા મોટો કષ્ટ જ તું છે ને, જે મુદ્દાની વાત કર હવે.
એટલે હું શું કહેવા માંગુ છું, હવે એક કામ કરવાનું છે.
હા હા
હવે આ ભાઈનું ગોઠવી દેવાનું છે. તો
ઉઠ ઉભો થા હોય તી હેઠ હોય તો કોઈ પેલું લગનની સીઝનો ખોલી હેઠ બધાને પરણાવતો ફરો. ઉઠ ઉભો થા તું.
એટલે આ તમે હાવ આબરૂ જાય એવું કરો છો, વાત કરો છો.
તો હવે લઈ લઈને હેડે આવી છે બધાને.
આ તમારા શું થાય છે? આવા કડવા સવાલ કાઢે છે. હેડલ્યા તારે પૈણવું નહીં, મેરમાં પડીને મરી જાજી.
એટલે આ કોકનો જીવ જાય પતિજી શાંતિ રાખો. હવે થોડીક જો ઓને ઠા પડવો પડે તો કોકનો ગાળો ખાવી પડે. મારો બનાવી છે તો હોકો. એટલે શાંતિ રાખો, તમે ખબર નહીં પડે ગામમાં લઈને આવ્યો છો.
તાણે બધાને લઈને હેડે આવવાની મોરે મેં તમે પેલા કોક સંબંધી ગોમના લઈને આયા હતા, એને પરણાયો, એને સો મહિના રહીને છૂટું થયું. પેલો ધણી મને ફોન કરતો હતો, તા છૂટું થયું કે તાર બધાના ટેકા મારે લેવાના વાતો કરશે.
તો અહીંયા છૂટું થઈ ગયું છે તો મેલો માથા હા તો પણ મેલો માથા કોણ છૂટું થઈ ગયું વાળ ગાડી ત્યાં.
પણ છોકરાને માસ ચાલશે પૂછો લ્યો.
એટલે આ સાલ છે ને ધોળ છે ને ભાઈ,
છોકરાને માસ ચાલશે લ્યો, ચાલતી હોત કાલ હવારે જોડો વેલડ.
ઉભા રહો, હું પૂછી લઉં.
આ પૂછ.
છોકરાની માં છે, સાલ છે?
ગુલાબ મારું ફૂલ અને ગુલાબ જેવો મું, તો અઢાર વર્ષની જ મારું જોવે.
અઢાર વર્ષની તો ના હોતી ચોથી લાઈન ઊભી કરી આલું.
તો ગમે તે કરો.
એટલે મારી વાત ઓપાલ ડોહા કે અઢાર વર્ષના મુની ત્યાં આ મેં સુરાજ તોડું હતું. આ શર્મા છે જબરજસ્ત હો. બાકી જેમ કે વેવાણીઓ આજુબાજુ ફરતી હોય ને એની વાત કરો છો. હું શું કહું છું, આ એક છોકરાની માં મળે તો શેર કરી દો ને કે એમાંથી રહો.
હા ના ના.
હા એટલે વાત કરો તમે અબાવ છો સાઈડ પર ઓમાવો.
શું છે? હા
હવે ગમે તો કાકા પાછું ગમે તો કરી આલો ને કોક.
પણ કીધું જ ખરી, એક હગું છૂટું પડેલું છે હવે સો મહિનાથી.
એમ નહીં, આમ એના જીવ રાજી થાય એવું કરો કરું ગમે તો.
તો પછી છોકરાને જો હોમે વાળા રાખતા હોય તો અઢી ત્રણ લાખ રૂપિયા હાલત, હું તો છોકરું મેલાવરાઈ દઉં, ભાઈ હોય આવશે એને.
હા ઓમાવો પંતીજી.
હા બોલો.
એટલે હવે તો છોકરાને આપણે એને શેર કરી દે અને પૂછી લો.
છોકરાને તો આપણે ઓળ કરી દઈએ.
હા પૂછી લ્યો.
હા
હવે છોકરાની માં છે, છોકરું તો તમારે પાળવું પડશે.
પાળવું નહીં, પાળવું નહીં, બાયડી પાવો મેલો માથાકૂટ.
છોકરું હમે લઈ જઈશ તો આ તો વાંધો નહીં, છોકરું હમે લઈ જઈશ, ચાલ છે.
આવો
ચાલશે.
હા રોડો હવે પકડો કંકુના કાલે
બસ તાણે.
હા કરો કંકુ ના જો હગા ઓભળો,
ગોઠવો બરાબર.
હા,
તમે મારા ઘેર પહેલી વાર આવ્યા છો, ચા પાણી કરો ઠીક છે, પણ હવે જો જે વ્યવહાર થતો હશે તમારે તમારા હાથે હાથ હાલવાનો થશે, બરોબર? આમાં મારા કોઈ લેવા દેવા નહીં, મારા હાડાને પૂછો.
એટલે વ્યવહાર બધા પૈસા લઈને જ આવ્યા છે રે.
એમ નહીં કેતો, પણ કાલ ઉઠીને એવું ના થાય કે ફલાણા ભાઈના બને બી પૈસા ખાઈ ગયા એમ. આમાં મારે કોઈ ખાવા પીવાનું નહીં.
ના ઓપા આવો
હવે તમારે મારા જ વાત થઈ ગઈ. હવે જે હોય આપણે અહીંયા તમારે બંને થતા હોય એને ફોડ ફોડી દો, જે લેવાનું હોય એ વાતચીત મને કરી દો.
એ તો હું હમેલા ધણીને ફોન કરીને કહી દઉં છું, કાલ તમે તાર સવારે આવી જાઓ, આપણે બધા જઈએ એમના ઘેર, બરોબર?
હા બરે કે આ વાત પૂરી.
હો ને તમે તાર જો ચિંતા કર્યા વગર અને ફૂલ મેલો, હવે વેલણો જોડવાનું કરો, હેડો બે દાડા ચેડ હેડો, હું બધું કરી દઉં.
હા હા રોડો.
આ તો મારો હાડો આવે, તમારી શરમ ભરી.
ના ના, સારું કર્યું, આ
હા તમે
હો લે હેડો આવજો તાર.
કંકુ ના થઈ ગયા.
તમે બાર તમે બાર બાર હું આવું.
હો હારું. હો મુરતિયા નાચવીને લઈ જજો.
હા ભાઈ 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 શું કહું હવે તો બંને તો બરાબર છે અને આપણું પછી પછીનું સેટ કરી દો.
શું છે? હા હા, એટલે આવા ધંધા ઓછા કરો લોકોના. અમે તો કોઈ કોઈ કોઈનો રૂપિયો અમે તો ઘાલ્યો નહીં. કોકનું સારું થતું હોય ને તો સારું કરો, તમારું ચેડે સારું થશે.
એ છો સારું થવું હોય થાય ને કે કોઈ નહીં, આપણા પછી કાઢવાના છે મોંથી ખબર.
તો તું તાર પચાસ હજાર લઈ લેજે ને તારી મન આલજે ને વીસ તું રાખજે, જા હેડ.
સારું મુકાલ લઈ લાવ હોય તું તારો ભાઈ મારી વાત પણ ભાઈના ઘરે લઈ જા અને આગળ.
હા તું તાર લઈ લેજે હો. એટલે તું તું ચમ કરો મારા હારો?
એટલે એ તો ઘેર છે તમારો હારો તો.
પતા તને નહીં ખબર પડતી કે મારા બને તું તું વાત કરો હતી?
હા એટલે મેં તો કીધું પેલા આમ ભાઈ બંધ જે વાત કરે, મેં કીધું એમાં શું વાંધો હશે.
હા ના સવારે પૈસા લઈને આવી જજો પાહા.
અને હું શું કહેતો બની તમારે હમણાં પૈસાની જરૂર, ટ્રેક્ટર બેક્ટર લાવે છે.
હા
મેં કીધું તો પૈસાની જરૂર ના પેલા પચાસ મને આલજો રા.
ના મારા હજુ હપ્તા ભરવાના ટ્રેક્ટર ના તો
હા હડો એ કોકના હગા કરાવવાના હપ્તા તમારે ટ્રેક્ટર ના ભરવાના એમ ને.
હગા કરવા તમે લઈ લઈને આવો, મું લેવા ઘાવ.
એટલે આ તો પુણ્યનું કોમ છે, વાત કરો છો.
પણ પુણ્યનું કોમ છે, અમો અમારે કોઈ લેવા કેવા નહીં. પેલો ધણી છે હાવ ઘરડો, અને આ તો ખાલી કે હા મૂર્તિયો. એ મૂર્તિયાને તમે જોયો તો હરખો? હું તો બેહીને તરત જ ઓળખી ગયો તો મૂર્તિયાને.
હું શું કહું છું, બાયડી એના તો બે દડા રે લે તો બહુ થઈ જાય, એ બધું આપણે ના જોવાનું હોય.
તાર પછી કાલ ઉઠીને તું એ ધણી પાછા માર ઘેર લઈને આવી
ના ના એવું બધું આપણે કોઈ કટલા કરવાના, આપણે તો પૈસા.
ઉભો. એવો કટલા આપણે નહીં રાખતા હો પા, હોય તો ખાલી બતાવીને આપણે ચિઠ્ઠીના ચાકર ધણીના સીલે મોકલી દઈએ હો.
હા તો હું પેલા હું શું કહું છું, એક વાર આપણે એક બાર રૂપિયા પડ્યા હોય તો આલો કરા.
હા જો હેડો. હા બે રૂપિયા મારા જ નહીં, હાલ પેલો ભોણો લઈ ગયો, પચાસ છેલ્લા પડ્યા હતા. જોય તો મહેમાન ભાડું કાઢશે. જો હેડજો હોયથી.
એટલે આલો પડ્યા હોય.
એટલે નહીં લે જો નહીં લોહી પીધા વગર ઊંઘ બગાડી એક તો.
લુકી ટાટ કંપની છે, લુકી ટાટ. હા હડો.
હા ભૈયા, પેલા કદાચ મારો બધો સાચી વાત પાકી વાત છે હો.
હા, બાકી થઈ ગઈ.
હા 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 હા.
હા લે હળો હવે.
પેલો શું કર્યું તમે? પેલો
હા એ તો કીધું છે મારે બંને.
વાત થઈ ગઈ ને?
હું હવે કાલ તમારા પૈણમાં આવી જ જવાનું હો.
હા સારું સારું.
એ છોકરું છે એ તો લઈ લે છે અને આપણે બાયડી લઈ જવાની, વાર્તા પૂરી બરાબર છે.
હા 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 બરાબર. હા હા
પછી મોહનથાળના કટકા ખબર મારા પાંચ કિલો નોખા ઘરે હો.
હા હા હા.
હળો.
મોમા, તમે તો કાલે આયા હતા.
હા, એટલે મને મેં કીધું કે કાલે આવજો.
કાલ આજ બે દાડા તમારે શું કોમ ઉપડ્યું એવું તો?
હા, મૂર્તિના પૈણાવાળી છે, કીધું તો કાલે મેં.
હજુ હવે નહીં ઠાટ પડ્યો?
એટલે પણ એક દાડા તો ચોઈ પડી જાય, વાત કરે છે.
હડો તન.
સારું, હવે હું શું કહું, ઘેર જા અમારે બનાવી.
હા, એ ઊંઘ્યા કાલે ઊંઘતા હતા ને આજે ઊંઘ્યા છે.
હા, આપણે કોમ તો કશું કરતા લાગતા નહીં, તારે જ કરવું પડે બધું.
હું જ કરું છું તાન ઘરમાં.
સારું,
તમારે ભણીઓ બહુ ચાલાક છે હો.
હા તો કોને તો બહુ ઓછા લાગશે અમારે. જો જો મારા બેટા પણ ચેવો ઊંચો છે, નર્ધન થઈ ઓમ.
એક આલો કે એક આલો કે બહુ હેરાન કરે છે.
હે એ ભાઈ પોસા
લે તમને કીધું તું ફોન કરીને આવજે.
બને બી કેવા લાયક રે.
લે
હે,
તમને કીધું તું કાલ ફોન કરીને આવજો, હું બગાડી
પણ વાત તો થઈ ગઈ હતી કે સવારમાં આવજો તમે.
પણ ઘેરથી નીકળો એટલે ફોન ના કરો ભલામણ. હાલ હજુ તો ટ્રેક્ટર લઈને આય, વહેલા ચાર વાગ્યાનો જતો.
પણ કાકા પોતાના ઘેર આવવા હું ફોન કરવાનો?
તું બંધ થા લે, તું તાર મોમાર વાદે નડહુલો થઈ ગયો.
હા, વાત કરો.
બંધ થા, જાહેર તું રમવા જાહેર, એ તો અમે વાતો કરીએ છીએ.
અરે હું શું કહું છું બનેવી, આ તમે હું જ્યારે આવું ત્યારે તમે ઊંઘતા હોય તો આ કોમ તમારે મુંડે જ કરે લાગે
હા હા એટલે હવાર વહેલા ટ્રેક્ટર લઈને વહેલા હું નીકળી જઉં છું અને રાતે આખી રાત ખેતરમાં શેડતો જ હોઉં છું. અત્યારે તો શેડવાનું માં કેવું ચાલે છે તાણ.
એવું છે. તમે તો શેરડી ઉગતી કરતા હશો ને તાર તો રાયડું વાવતા હશો ને,
હોવે બધું કરીએ છીએ, હોવે બધું બધું. અત્યારે અમારે ટ્રેક્ટર લાયા તો હવે હપ્તા તો કાઢવા જ નહીં, બધું બધું વાઈએ છીએ,
બટાકા વાવતા હશો ને, પેલા સાકરિયા વાવો છો?
સકરીએ વાઈએ. આ જો પેલા સેતુજી નો ફોન આવતો લાગે હો.
હા તો હડાતા છે તું ફોન હડાવો.
લે હટજો તાન, હવે આપડે મહેમાન તૈયારી સાથે આયા હો ને.
હવે બધી સગવડતા કરીને આયા છો અને આપણે જવાનું હોય અહીંયા ઠેકાણે હેડો હવે.
હા લે હડો તાણે ધણીને ઘેર લઈ જાઉં, બીજું શું કહું.
બસ આપણે તો આ ભાઈ મુરે ત્યાં જોઈ લે વાર્તા એને કોઈક નાનું મંદિર હોત બુલાર કરવો પડો.
હા લે હટજો તાન, હડો વધારે મોડું નહીં કરવું, હટજો
બરાબર, બરોબર. હા, હવે હું શું કોંતીજી, હવે બધું કરી દેવું છે, એક ફેરો પટાઈ જવું છે.
હા, હવે પટાઈ દેવાનું, આ ફેર ફેર રાખવાનું જ નહીં.
અને અને પૈસા બધા મને આલજો બરાબર, એટલે હું વ્યવહાર કરું.
લફર ચેડો ચેડી. હા, તમારાથી વ્યવહાર માર થયેલો હોય
હટજો, આવી હટજો. હા સેતુજી લે ઉઠો કે લે, મહેમાન આયા ભલા મોણા.
ઓ હે આવો ભારમલજી,
હોવે
આ મારી બેટી કંપની બધી ઊંઘવા વાળી લાગે.
સુખી લાગે છે.
હવે આવો બાર ને બાર ઉભા રહ્યા વગર.
આવો
આવો છે કાંતિજી,
આવો.
આ મુહૂર્ત્યો
હા મારા મુરત છે.
આ મુદત્યો
ઓમ આમ ફરકે ભાઈ, આમ ફરકે. ઘન અંતર નીચે બી આવે છે. આમ વાત કરો છો.
જબર આવે.
બેહો બેહો બેહો, મહેમાન ને બેહાડો.
સારું, બેહો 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 મુરત એમ બેહો.
મુહૂર્ત્યાન તો છેડે બેહારો ભાઈ.
બેહો કોણથી બેહો બેહો. હવે જો હા શું ભાઈ અન્નો વેવાઈ નામ?
હવે સેતુજી આ વેવાઈ નહીં, ઓયના હગામાં લેવા જવાનું છે.
એટલે હું તો હવે વેવાઈ છે અમારા તો હજુ એના હગામાં છે
તાણા તો તો થોડીક રસ્તા પડે ફટ દઈને આવી જશે.
અને તમે શું સમજો, માર થોડી ઓય હાલું એમ
એવું છે ભાવ. હા તો ચમકાને હાલો તા.
એ તો છે બીજે
ઓયન તો મોટા મોટા બે છોકરા હતા તો પરણી ગયા છે ને તો વિદેશમાં રહી.
ઓહો, હું હું શું કહું છું, છોકરા વિદેશ છે, આ શું ફૂંચી ખાવા પડ્યા છે જો કઈ ને
આ તો ખાલી ઓય પડ્યા રહ્યા ખેતરના હિસાબે. હમ આ તો આ તમને લાગે કરોડોપતિ છે, કરોડોપતિ.
એવું છે.
ઓય
હા, થોડા પતિ હોય તો અમારે શું લેવા દેવા, હવે હોય પત્ની એનું ગોઠવી વેલો ને.
હવે ઓય તો પેલી વાત કરી હતી ભારમલજી સોડી વાળી, એ જ જુએ છે ને?
ઓવો ઓવે, પેલો સો મહિના પેલા છૂટું થયું તું એ રહ્યું.
હા, તો એને કીધું છે કે છૂટું થયું છે એમ.
ઓવો ઓવો, વાત કરી બધી સોખવટ બંધ, પણ છોકરું હોય ને હોમે વાળા ના લેવાનું, અઢી ત્રણ લાખ રૂપિયા ધણી ખર્ચો કરશે અલગ, બરોબર?
અઢી ત્રણ લાખ રૂપિયા તો ઓમ આ વાત કહું,
ઓવો હા
લાખ રૂપિયા આપણા થશે પાછા.
હા, એ તો હું અલાવરાઈ દઉં હો. હવે તમે શું આયા હોભળો છો
હા
ના ના તો ખાલી જોતો તો.
હા, એમ તો બરોબર. લાવો ને પેલા ત્રણ લાખ રૂપિયા.
બરોબર? લાવ ભાઈ ત્રણ લાખ આલજો હગા. થોડી તમારે આવી જશે વહુ ને ભાઈ, વહુ આવી જશે.
થોડુંક સમજાવવાનું કરો
હવે આ તો કેવું છે, સારું ચેતુરજી હમણાં આવજો.
બોલો.
હવે મહેમાનને એવું કેવું છે કે બધા થઈને મેં સાડા ત્રણ કીધા છે, ત્રણ કીધા ને તમે, પણ મહેમાન એવું કહે છે થોડું સમજીને કરો એટલે પચાસ હજાર તમે ઓછા લેજો.
હવે હવે
હું તો કહું મેં વીહ તીહ તીહ જ લીધા હા એટલે કહું છું.
સાઠ રખાવો.
સારું હેડો કહું આયો તમે તમે બે આવો મહેમાન જોડે, હું વાત કરીને આવો.
સારું
જો આ ભાઈને આપણે સાઠ હજાર ખાલી આલવાના છે, બરોબર?
બરોબર.
હા, અને બે લાખ રૂપિયા પેલા એકણ આલવાના છે, એટલે બે ને સાઠ થશે તમારે, બરોબર? ચાલીસ હજાર મેં તોડાવરાયા તો ઘર જેવો માણસ છે ને એટલે. હો હો હા, એટલે હેડો, એ તો વ્યવહાર પતાય તો ભાઈ ધણી પૈસા આલી લેજો, હેડજો.
ના ના સારું કરી તમે.
લાવો. અને ભાઈ ઉભા થજો.
હા જો,
જોઈ લો મુહૂર્ત એ તો ટીપટોપ જ છે, એક નંબર માર્કેટમાં અત્યારે આયરો જ ચાલે અમારા અઢાર વર્ષનો જ.
બરોબર. ભમવા બસ બસ એવું છે.
બસ હવે બહુ ચકડીઓ ના ખવડાવશો ને ચક્કર આવશે જ પડશે.
બે જો ભમવામાં તો કમ્પ્લીટ છે.
તાણ
તમને આલું છે, તમારથી વ્યવહાર કરવાનો છે ને.
હા હા મને હાલો, હું કહું કેટલા લેવાના છે ભાઈ?
હાલો ને, એ તમારે નહીં, એ તો વેવાઈ ભાઈ હગા હગા કે તમે એ ના છે ઓય લાવો, બધા ઓય લાવો, ઈકણ કોઈ હાલવાન નહીં.
પણ એમને અમન કીધું હતું કે મને આલજો, હું એ વ્યવહાર તમને આલ દે, તમારે બનેવી છે.
હાર લાવો હેડો, એ તમારે કોઈ ગણવું
તમે ખોતી રાખો, તમારે અમને ના પડવામાં આવો. તમે તમે કીધું નહીં કરવાની વાત કરો છો.
શું? પણ આ તો બે હાઈટ છે એટલે આલ્યા હત.
હવે હાલ તો જે હાલે હું હાલ તો વાપરે એમાં કાઢું ના.
અલ્યા પણ તું મારા પાસે લઈ જે.
હાલ તો પેલા વેવાઈના જે કરવું હોય તારે જા.
લે હવે ભાઈ બે તમે શેતુરજી.
હા લાવો.
લે એ
અરે બધાને ભાળતા જ લાવો ને, અમે ચોક કોઈ
હોય તો કુલડીમાં કોઈ ભાગવાનો.
લો તાન એ હા લે બરોબર છે ને?
બરોબર.
બરોબર.
હા
હોમે તમારે જે હાલવાનું હોય આપી દેજો, અને તમે કોઈ એ દાડ અમે ઓય મંદિરમાં ચોક રાખશો ફુલાર.
હા હા, તો વરસ પછી આવી જજો.
હા
એટલે આ વરસ શેઠ નહીં, એ આ બીજો કેસ નહીં, આ તો આપણા ગામનો કેસ છે, હીરો કહું અમારા હાડો લઈને આયા છીએ.
હા, આ તમારા હાળો છે એમ ને?
ઓવા આ તો પેલો કેસ તો અલગ છે પાછો, એટલે
આ શું હોય કાળા છે વાત કરો છો?
ના ના ના, શું નામ રાખ્યું હોય એનું?
ઓયનું નામ રાખ્યું બકરો, બકરાજી.
હે, બકરાજી એમ ને?
ઓવા
અને ઓયનું નામ શું છે? મૂરતિયાનું?
એ તો મુરતિયા નામ નહીં ખબર ભાઈ, શું રાજ
એના લોભ ગધેડાજી છે વાત કરો છો. અબે બધાના લોભ પૂછવા આવ્યા છો કે કન્યા ગોતી આલવાની છે વાત કરો છો?
હા બરોબર, પણ એ કેટલા વર્ષનો છે
અઢાર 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 ઉપર એક દાડો જો હોય તો બાપની છોકર પૂછ ખાઈ નાખવા.
અઢાર વર્ષ
એમ?
હા
તો ધોળા વાળ કેમ છે?
અલે એ તો તારે હા
એ તો કાચું માથું છે ને એટલે
બરોબર. અને આ ભાઈ શું થાય એમને?
એ ના ભાઈ
આ વયાના મોટા ભાઈ છે.
બરોબર.
કોંતીજી.
એ બકરાજી,
કોણ તે?
હા
પેલું કરવાનું છે કરો, હું પૈસા આલી રહ્યો છું, બધું આલી રહ્યો છું. હવે મારું પેલું એમનો ગોઠવી આલો.
હા તો એ રીત કરો ને.
અને ઓને તો મને રોડ ઉપર લાવી દીધો, ઓમ નામ ખર્ચો કરાય.
હા બસ શાંતિ રાખ.
બસ બસ ભાઈ, તો આ તો હગા કરવું તો પડે તાણ. વહુ એમ એમ થોડી આવે છે, રસ્તામાં પડી છે.
હા
હવને અમારે એટલા ખર્ચા થયા હતા.
હા, તમે વહુનું કરી આલજો, હેડજો વાત પાટે.
લે હવે ચાણ ગોઠવશો કો વયાનું આપડે?
તે હવે હું અમે વાત કરું પછી તમને જવાબ આલું.
હા હા તો બે દાડામાં કરજો હો.
બે દાડા તે કોમ કરો, જો આપણે તો ચોખ્ખું કહેવા વાળા છે,
ઓહો, બે દાડામાં અમે આવી જજો. હા હા
બે હજાર રૂપિયા લાવો, બે દાડામાં કામ કરાવી દઉં.
લાવજો ભાઈ, એક બે હજાર આલજે.
લાવો હવે કોંતીજી બે હજાર લાવો બીજા.
હાલ તમે હાલો તો પછી હાલશે.
સારું હાલો.
લ્યો આ બાજુ આવજો, હું હાલીને આવું. બે હજાર બેહો તમે.
હા
બોલો.
એ લ્યો હાલ આટલા રાખો બરોબર ભાડા પેટે.
એટલે ચમ તમે લીધા?
તો મારે તો ભાડા પેટે ખર્ચો કાઢવો કે નહીં ભલા મોણા? તમે તમારા ખિસ્સા ભર ભર કરો અમાર નહીં.
એટલે બરોબર. હા, ના ના ના.
હા બે દાડા હું કીધું ફોન કરીને કહી દો ને મને ફોન કરજો.
હા તો
અમે સીધા આપડે ચોક મહાદેવે હારું મંદિર હારું મળશે એ ફૂલહાર કરાવી દે. તમે છોડીને લઈને કણાઈ જજો બરોબર.
અને છોકરું છે ચાલશે ને પાહુ?
ના એ તો છોકરાના અલગ પૈસા છે માલ્યા છે છોકરાના, એને માન જોડે રાખવાના તો એના બાન જોડે.
ના ના કીધું તો ખરા કે છોકરું તમારે એને હાલ દેવાનું કીધું, વાત નહીં કરી.
તાણ
એવું કરવાનું છે?
હા
છોકરું બે વરાનું હોય, બે વરાનું હરતું ફરતું અને બુદ્ધિ વાળું હોય.
હા
હા તો એના પાંચસો રૂપિયા લાવો ખાલી, વધારે નહીં.
હું શું કહું છું, આપણા પાંચસો પાંચસો રહ્યા છોકરું કે તમારે ઘેર રાખજો, મને કહો વાંધો નહીં. શું કે ભાઈ?
મારા ઘેર?
હા
હા તો પાંચસો લાવો ખાલી.
પાંચસો ભાઈ શું
હવે મન લાગે એક કોમ કરો, આ તો હું તમને રાખવા દો, મારા ભાડા જેવાય નહીં વધ્યા. આવે તો મારો હાળો લઈને આવ્યો છે. હો પાંચસો હું તમને હાલ દે, પાંચસો ના હજાર હાલે, પણ હું કીધું હો બે દાડામાં તમે તાર કરાવી દો બરોબર.
સારું હડમ પાકું.
અમે બે દાડામાં તમે ફોન કરો એ જગ્યા ઉપર ગાડી લઈને આવી જશો.
સારું
બકરાજી, તમારા બને ખતરનાક લાગે મને.
ખતરનાક એટલે આવો મુહૂર્ત તો ચાલ ગોતી ના દોડે વાત કરો. સારું હવે ચારનું ગોઠવ્યું.
બે દાડા ચેડ ફોન કરો એટલે આપણે ઠેકોણે પહોંચશો. નજીકમાં જ રાખજો, હું તો કહું એટલે અમારું આવતા ફાવા એમ ફટ દે અમે ગાડી લઈને આવતા રહો.
સારું.
હો અને તમે ઝાઝા બોલાવતા નહીં, પાંચ સાત જણા અમારું, દસ મોણો અમારું હશે, દસ મોણો તમારું, વીસ મોણો પટાવવાનું છે બરોબર.
સારું તારો ઉપર સારું. હું શું કહું છું, હબળો હબળો બીજું બધું તેલ લેવા જો.
હા
આ પૈસાનો વ્યવહાર થઈ ગયો બરાબર હોય એનો બરાબર છે.
હા હો
જો આ કશું થયું નહીં ને આ મરી ગયો લે તો તમારે હલવાઈ દે પાછો.
હા પણ એ તો ભારમલજી છે ને.
હા પારમાલજી શું વાત કરે, હું મારા બનાવીને ઓળખું છું સારી રીતે.
લો હડો હવે ચર્ચા કર્યા વગર હેડજો.
હા હો કોંતીજી જો.
પણ એ ઓભળો
હા
હમ
પાહુ હોય ઘેરથી થોડી બેરી છે, બોલતી નહીં, બેરી છે.
અલ્યા હા બંધ હશે તોય ચાલ છે.
હા બન જ છે
બે
તા આય તાણ ચો કોઈ રૂપ મૂર્તિ બોલ બોલ કરે, આય બોબડો જ છે કે કંપની કંપની મેચિંગ થશે તો વળી હરખાઈ આવશે.
તો તો
એમને બે મોણો નો અવાજ એ નહીં થાય, કકડાટે નહીં થાય ઘરમાં. હું તો કહું
હારા મારું.
બરોબર.
અને અરે ચાર ગાળ્યો બોલે તો વાભે રીતે કોઈ ડખોય ના થાય.
હા એ વાત સાચી. ચલો હેડજો તાણ હવે. હો
સારું તાર ભાઈ
એ આવજો
હો એ આવજો હેડો,
આવજો. હા જતું.
આવજો આવજો આવજો.
હા હાલો ચાલશે એમ તો.
હેડો તાણ હેડજો.
હા ચાલ. હા હું શું કહું કેટલું કરી નાખ્યું અમારે બનાવીનું?
બોલો. એટલે એ તમારે ભૂડો એ બધું ના જોવાનું હોય હવે.
થોડો માપ નો રાખો. હા હા,
હા તો હું શું કહું છું, તમારે કોઈ છોકરા કુંવારા હોય તો કહેજો.
અમારે તો નહીં હો.
નહીં હાલ તો આવજો અને ચા પાણીના પૈસા હાલતા જો હવે આયા છો તો.
ના, હું કીધું તમે બહાર રૂપિયા ભાડું આલો તો સારું એમ છે નહીં એમ.
નકળ નકળ.
હા હા.